જય શ્રી કૃષ્ણ મિત્રો, welcome to my channel. તો ફરી પાછી એક નવી રેસીપી સાથે આવી ગઈ છું અને આજની રેસીપી ફરાળી રેસીપી છે. કેમ કે શ્રાવણ માસ ચાલે છે તો મોસ્ટલી શ્રાવણ માસ રહેતા હોય છે, તો મેં ક્યારેક ક્યારેક ફરાળી રેસીપી શેર કરી છે અને આગળ પણ કરીશ. તો એના માટે મેં sweet recipe આજે બનાવી છે અને એ છે rajigaraના ladoo. તો એના માટે આપણે આખો રાજગરો જે આવે છે, લોટ નહીં પણ આ રીતે દાણા આવે છે એ લેવાના છે. મેં અહીંયા ફક્ત અડધી વાટકી જેટલા જ રાજગરો લીધો છે અને તો પણ એમાંથી કેટલા બધા લાડુ બની જાય છે. માર્કેટ કરતાં પણ સસ્તા ભાવમાં બની જાય છે અને ખૂબ જ ઓછા ટાઈમમાં પણ તૈયાર થઈ જાય છે. તો એના માટે તમે પૂરો વિડીયો જોજો અને ટ્રાય પણ જરૂરથી કરજો. તો મેં અહીંયા એક કઢાઈને ગરમ કરવા માટે મૂકી દીધી છે અને એમાં થોડો થોડો કરીને 2થી 4 વાર આપણે રાજગરો નાખીશું અને કઢાઈ ગરમ થાય એટલે ઓટોમેટિક ફૂટવા માંડશે અને આપણે એને ઢાંકી દેવાનું છે, કેમ કે બાકી તે બહાર ઉડી અને બહાર ફેલાઈ જશે અને બધું વેસ્ટ જશે. રાજગરો શેકાઈ જશે એટલે આ રીતનો એકદમ જે રીતે આપણે ધાણી ફોડતા હોઈએ મકાઈની એ રીતે ફૂટી જાય છે અને એકદમ હલકો બની જાય છે. તો તમે જોઈ શકો છો કે આપણો રાજગરો સરસ મજાનો શેકાઈ ગયો છે અને સારી રીતે ફૂટી ગયો છે. એમાં અમુક દાણા બળી ગયા છે પણ એમાં ટેસ્ટ બળવાનો આવતો નથી, કેમ કે એટલી ઘડી શેકાય એટલે થોડુંક એવું બ્લેક થઈ જાય છે, પણ એ બળતો નથી અને દાજની સ્મેલ પણ બિલકુલ નથી આવતી. તો હવે આપણે એને લાડુ બનાવવા માટે મેં અહીંયા સેમ કઢાઈમાં 2 ચમચી જેટલું ઘી લીધેલું છે અને પછી એમાં આપણો દેશી ગોળ નાખેલો છે. ગોળનું પ્રમાણ આપણે ઓછું રાખવાનું છે. જે રીતે કાચો રાજગરો હતો તેટલી ક્વોન્ટિટીમાં આપણે ગોળ લેવાનો છે, કેમ કે રાજગરો શેકાતા એનો 3 ગણો વધારે થઈ ગયો છે, એટલે વધારે ગળ્યું ન થાય એના માટે આપણે જેટલો રાજગરો લીધો હતો એટલો જ ગોળ લેવાનો છે. એટલે મીડિયમ ગળ્યું થાય, વધારે થતું નથી અને એમાં બબલ્સ આવે ત્યાં સુધી આપણે ગોળને પકવવાનો છે 2થી 4 મિનિટ માટે. અને પછી આપણે એમાં રાજગરો એડ કરી દેવાનો છે અને પછી આપણે ગોળ અને રાજગરાને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. જે રીતે આપણે મમરાના લાડુ ઉત્તરાયણ ઉપર બનાવતા હોય, તલના લાડુ છે, એ રીતે જ સેમ પ્રોસેસ આમાં પણ કરવાની છે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવે છે. તો આ રીતે આપણે સરસ રીતે મિક્સ કરી દેવાનું છે, બીજી કોઈ વસ્તુ આમાં એડ કરવાની નથી. અને પછી આપણે એને ગરમ ગરમમાં જ લાડુ વાળી લેવાના છે, બાકી જો ઠંડુ પડી જશે તો લાડુ વળશે નહીં.
લાડુ વાળવા માટે આપણે બંને હાથમાં થોડુંક એવું ઘી લગાવી અને શરૂઆતમાં થોડાક હળવે હાથે આપણે પ્રેસ કરીશું. જો ડાયરેક્ટ તમે પ્રેસ કરી દેશો તો એ ખુલી જશે, એટલે શરૂઆતમાં આ રીતે હળવે હાથે લાડુ વાળવાના છે. તો આ રીતે આપણે નાની સાઇઝમાં, મીડિયમ સાઇઝમાં લાડુ વાળી લેવાના છે. તો આપણા rajigaraના લાડુ તૈયાર થઈ ગયા છે. ખૂબ જ સરસ બન્યા છે, એકદમ tasty, મીડિયમ ગળ્યા અને એકદમ ક્રન્ચી બન્યા છે. તમે ટ્રાય જરૂરથી કરજો અને મને કોમેન્ટ કરીને જણાવજો કે હું ફરાળી રેસીપીમાં હવે કઈ બનાવું એ તમે મને કોમેન્ટમાં બતાવજો. અને રાજગરાની પણ જો કોઈ તમે મને બતાવશો તો હું એ જરૂરથી બનાવીશ. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયો શેર કરવાનું ના ભૂલતા અને લાઈક પણ કરી દેજો. તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો.